ત્યારબાદ પોલીસે વધારે આગળ વધતા આ વ્યક્તિ કેવી રીતના અહીંયા આવ્યા અને તેની સાથે કોણ હતું એ બાબતે સૌથી વધારે સીસીટીવી કેમેરાની તપાસ કરી અને અમારા બનાસકાંઠાના પાલનપુરના વિશ્વાસ કેમેરાની મદદથી એ વ્યક્તિની અમને મુવમેન્ટ મળે છે અને એમની સાથે જે લાસ્ટમાં જે વ્યક્તિ હતા તેનું નામ છે લાડુભાઈ ઉર્ફે લાલાભાઈ ભુરાભાઈ બુબડિયા વર્ષ ચાલીસ કે જેઓ કોટડા ચાવડી ઉદયપુર રાજસ્થાનના રહેવાસી છે આ બંને જણાની વચ્ચે પૈસાની લેતી બાબતનો ઝઘડો થયો હતો અને જે બાબતે તેમના દ્વારા તે વ્યક્તિની હત્યા કરાઈ હતી હાલમાં પોલીસ દ્વારા આરોપીની અટક કરવામાં આવી છે અને તેના દ્વારા જે હત્યાથી હત્યા કરવામાં આવેલી હતી તેને ભી કબજે લેવામાં આવ્યું છે અને એને કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને આગળ તો માટે કાર્યવાહી ચાલુ છે થેન્ક યુ